ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર પચીસમાં ધોરણ દસની જે પરીક્ષા લેવાયેલ હતી એ પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયેલું છે. ઓવરઓલ પરિણામ બોતેર ટકા ખેડા જિલ્લાનું આવેલ છે, બોતેર પોઈન્ટ પંચાવન ટકા જેટલું. કુલ છવ્વીસ હજાર ચારસો તેત્રીસ વિદ્યાર્થીઓ હતા, એ પૈકી પચીસ હજાર છસો ને બેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી છે. ખેડા જિલ્લામાં ચારસો ને વીસ જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને પંદરસો અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. જે પરિણામ જે છે ઘણી બધી બાબતો પર આધારિત હોય છે. ઘણા બધા પરિબળો છે કે વિદ્યાર્થી જે છે, વિદ્યાર્થીની હાજરી છે, એનું પ્રેક્ટિસ છે, શિક્ષકોના ઇનપુટ્સ છે, એમની જે મેથોડોલોજી છે, આચાર્યનું નેતૃત્વ છે, અમારી ઓફિસનું જે ઇન્સ્પેક્ટિંગ સ્ટાફ છે પણ અવારનવાર શાળાની મુલાકાત લેતા હોય છે. આ બધા પરિબળો ચોક્કસ ભાગ ભજવતા હોય છે. આચાર્ય સાથેની એક બેઠક કરવામાં આવશે. ખાસ કરીને એવી શાળાઓ કે જેનું પરિણામ ચાલીસ ટકાથી ઓછું અથવા પચાસ ટકાથી ઓછું છે તો ત્યાં સુધારાને ખૂબ વધારે અવકાશ રહેલો છે. એવી શાળાઓ આઈડેન્ટિફાઈ કરી અને એમની સાથે એક વ્યક્તિગત બેઠક કરવામાં આવશે અને શાળા દીઠ જે પરિણામ છે, શાળા દીઠ જે વિષય દીઠ પરિણામ છે, મોર સ્પેસિફિકલી કહીએ તો કઈ સ્કૂલની અંદર સૌથી ઓછું પરિણામ કયા વિષયનું આવ્યું છે, એ વિષય શિક્ષક શું છે એની સાથે પણ પરામર્શન કરવામાં આવશે. આમ આનો એક એનાલિસિસ દ્વારા એનું એક કન્ક્લુઝન પર આવીશું કે ભાઈ આમાં સુધારાનો અવકાશ ક્યાં છે, એના આધારે સ્ટ્રેટેજી કરી અને અમારા એક વર્ગ બેના અધિકારી અને મદદનીશ શિક્ષણ નિરીક્ષક એમ કુલ બે વ્યક્તિઓની ટીમ બનાવી અને જે કંઈ ત્રીસ ચાલીસ શાળાઓ હશે એમની એક ટીમ બનાવવામાં આવશે અને એક ટીમને ત્રણથી ચાર શાળાઓનું મોનિટરિંગ આપવામાં આવશે. સમગ્ર વર્ષ દરમિયાન આ ટીમ એનું સતત મોનિટરિંગ કરશે, દર મહિને એની સમીક્ષા કરશે અને જરૂરી સુધારાઓ સૂચવશે. તો આ રીતે આગામી શૈક્ષણિક સત્રમાં કામ કરવામાં આવશે.